તો Rajkot માં ગોપાલ નમકીનમાં લાગેલી આગ પર મહામહેનતે કાબુ મેળવવામાં આવ્યો છે. મોડી રાત સુધી ફાયર વિભાગ દ્વારા આગ બુઝવવાની કામગીરી કરાઈ હતી. તો જામનગર, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ સહિતના ફાયર ફાઇટર દ્વારા આગ બુઝાવવાની કામગીરી કરાઈ હતી. આગના કારણે શેડ પણ તૂટી ગયો હતો. આ ઘટનામાં 3 જેટલા લોકોને ઈજા પણ પહોંચી હતી. આગની ચપેટમાં ફેક્ટરીનું આખું યુનિટ બળીને ખાખ થઈ ગયું છે. મહત્વનું છે કે રાજકોટની મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. કંપનીના મેનેજરના જણાવ્યા મુજબ દરરોજ તેમની કંપનીમાં 400-500 કામદારો ઉપસ્થિત હોય છે. જો કે બુધવારની રજા હોય કામદારોની સંખ્યા દરરોજ કરતા ઓછી હતી, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. તો Rajkot માં આગનો આ બનાવ સામે આવ્યો છે. વાત કરીએ કે આગમાં 3 લોકોને ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. રાત્રિ દરમિયાન આ બનાવ બન્યો હતો, જેમાં 3 લોકોને ઈજા પહોંચી હતી. આગની ચપેટમાં ફેક્ટરીનું આખું યુનિટ બળીને ખાખ થઈ ગયું હતું. સંવાદદાતા લકીરાસી અમારી સાથે જોડાઈ ગયા છે. Rajkot ના ગોપાલ નમકીનમાં લાગેલી આગ કાબૂમાં લેવામાં આવી છે. હાલ 3 લોકો ઈજાગ્રસ્ત હોવાનું પણ સામે આવ્યું. શું વધુ અપડેટ?
જે આપને જણાવી દઉં કે ગઈકાલે 2:30 વાગ્યાના અરસામાં બપોરના સમયમાં જે ગોપાલ નમકીનના કારખાનામાં જે આગજનીનો બનાવ છે તે સામે આવ્યો હતો. જે આ આગમાં જે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખું બિલ્ડિંગ છે તે ખાખ થઈ ગયું હતું. જે હાલ જે આખી રાત ફાયર વિભાગ દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જે આજ સવારની જો વાત કરવામાં આવે તો આજ સવારે જે આગ છે તે કાબુમાં આવી ચૂકી છે, પરંતુ હજુ પણ ધુવાણાના જે ગોટે ગોટા છે તે પ્લાસ્ટિક સળગવાના કારણે જે નીકળી રહ્યા છે. કરોડો રૂપિયાનું નુકસાન છે તે ફેક્ટરીમાં થયું છે. તો બીજી વિગત એવી પણ સામે આવી રહી છે કે 4 દિવસ પહેલા જ જે ગોપાલ નમકીનને જે સીજીએસટી વિભાગ દ્વારા 13.50 કરોડ રૂપિયાની જે નોટિસ છે તે ફટકારવામાં આવી હતી અને તાત્કાલિક રકમ જમાવવા અને જવાબ પુરાવા માટે આદેશ છે તે કરવામાં આવ્યા હતા. ત્યારે હવે એ પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે કે આગ લાગી કે લગાડવામાં આવી, ત્યારે હવે તે તપાસનો વિષય છે. ફાયર વિભાગ અને પોલીસ દ્વારા જે સમગ્ર મામલે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જો આભાર લકીરાજ માહિતી આપવા બદલ.